નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અપડેટની અંદર. મિત્રો, લોકસભાની ચૂંટણીને એટલે ત્રેવીસ તારીખે જે મતદાન છે અને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જે આ ચૂંટણી આખી પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા બહુ લેન્ધી હોય છે અને એક એ પ્રક્રિયાને સમજવા માટે અને પ્રક્રિયાની કેવી રીતે શું કામગીરી ચાલતી હોય છે એના માટે આપણી સાથે આજે મોરબીના જિલ્લાના અધિક કલેક્ટર ketan joshi સાહેબ અને નાયબ ચૂંટણી અધિકારી ગઢવી સાહેબ આપણી સાથે જોઈન્ટ થયા છે. તો મિત્રો, જે કાંઈ ચૂંટણીમાં કેવી રીતે આખી પ્રોસિજર ચાલતી હોય છે, કેટલા મતદાન મથકો છે, ક્રિટિકલ મતદાન મથકો છે, કેવી રીતે ઈવીએમ છે સ્ટ્રોંગ રૂમમાંથી એ મતદાન મથક સુધી પહોંચતા હોય છે અને ત્યાંથી કેવી રીતે પહોંચતા હોય છે, આ ઉપરાંત જે કાંઈ જિલ્લા વહીવટ ચૂંટણી વહીવટી તંત્ર છે એમના દ્વારા કેવી કેવી તૈયારીઓ કરવામાં આવી છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. સાહેબ, આપનું સબ ખૂબ ખૂબ સ્વાગત છે અપડેટની અંદર. તો સર, હવે ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, આમ તો ઓલમોસ્ટ બધી તૈયારીઓ છે એ પૂર્ણ થઈ ગઈ હશે, પણ morbi જિલ્લામાં કેટલા મતદાન મથકો છે, ક્રિટિકલ મતદાન મથકો છે, કેટલો સ્ટાફ કામે લાગવાનો છે અને શું તૈયારીઓ ચાલે છે અત્યારે?
morbi જિલ્લામાં કુલ નવસો તેર મતદાન મથકો ઉપર અંદાજે ચાર હજાર જેટલા કર્મચારીઓને ચૂંટણીની ફરજ સોંપવામાં આવી છે. એમાં સૌપ્રથમ પહેલાં એકસો ચોવીસ ટકા સ્ટાફની જે જરૂરિયાત હોય એના એકસો ચોવીસ ટકા એટલે કે રેન્ડમાઇઝેશન કરી, સેકન્ડ રેન્ડમાઇઝેશન એકસો દસ ટકા એટલે દસ ટકા રિઝર્વ સ્ટાફ સાથે અત્યારે પાંત્રીસો જણા માત્ર બૂથ ઉપર અને એ સિવાયના જુદા જુદા ફિલ્ડમાં એફએસટી, એસએસટી વગેરે કાર્યરત હોય. આ કામ કામો માટે ચારક હજારનો ચૂંટણી સ્ટાફ તૈનાત છે, કામગીરીમાં લાગી ગયેલ છે. આ કર્મચારીઓને બે જુદા જુદા તબક્કાઓમાં તાલીમ પણ ઈવીએમ અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની તાલીમ પણ એઆરઓ દ્વારા આપવામાં આવી છે. આ ઉપરાંત કુલ એકાવન મથકો જે બૂથ છે તે સંવેદનશીલ બૂથ છે, તેના ઉપર જુદી જુદી રીતે ચૂંટણી કમિશનની માર્ગદર્શક સૂચનાઓ મુજબ micro observer, videography, paramilitary police force, home guards આ બધું રાખી અને મુક્ત અને ન્યાયી રીતે ચૂંટણી થાય તે માટે અમારા જિલ્લા કલેક્ટર સાહેબ માકડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને એમની નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ગઢવી સાહેબ સીધી દેખરેખ રાખતા હોય છે. આ ઉપરાંત સિત્તેર જેટલા મથકો બૂથ મતદાન મથકો એવા છે કે જેના ઉપર વેબકાસ્ટિંગ કરી અને સીસીટીવી કેમેરા દ્વારા એમનો કંટ્રોલ રૂમ morbi કલેક્ટર કચેરી ખાતે રહેશે અને એમની સીધી દેખરેખ ચૂંટણી પંચ દ્વારા પણ એમના ઉપર રાખવામાં આવેલી છે. આ ઉપરાંત જુદી જુદી મતદાન મથકો ઉપર વધારે મતદાન થાય તે માટે સ્વીપ એક્ટિવિટી કરવામાં આવી છે. આ સ્વીપ એક્ટિવિટીના ભાગરૂપે જુદી જુદી જગ્યાએ ઈવીએમનું નિદર્શન કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ જે દૂધ ઉત્પાદક સંઘ એટલે ઘરે ઘરે ગ્રામ્ય પ્રજા સુધી દૂધ આપવામાં આવે છે, એ દૂધ મંડળીના અઢારસો જેટલા મહિલા અઢાર હજાર જેટલા મહિલા સદસ્યો દ્વારા એમના દૂધના વાસણો ઉપર સ્ટીકરો ચોંટાડી અને ખૂબ જ મોટી માત્રામાં મતદાન થાય તે માટે અમારા તરફથી એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને મહિલા સશક્તિકરણના ભાગરૂપે દરેક એઆરઓ દ્વારા એમની સીટના સંખ્યામાં મહિલા પોલિંગ મથક પણ ઊભા કરવામાં આવ્યા છે કે જેમાં માત્ર આ મતદાન મથક મહિલા દ્વારા જ સંચાલિત હોય, સમગ્ર પ્રક્રિયા મહિલા દ્વારા જ કરવામાં આવે. આ પ્રકારનું એક તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. પોલીસ ફોર્સ સાથે સંકલન કરી અને મેજિસ્ટ્રિયલ, તડીપાર, પાસા જેવા પણ કલેક્ટર સાહેબ દ્વારા હુકમ કરવામાં આવ્યા છે. વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવે છે. બસો મીટર સુધી કોઈ પ્રચાર નહીં કરી શકે, એ દિવસે એમના કોઈ સિમ્બોલનો ઉપયોગ નહીં થઈ શકે મતદાન મથકની આજુબાજુ. આ માટે ખૂબ જ મુક્ત અને ન્યાયી રીતે ચૂંટણી થાય તે માટે તંત્રએ ભરપૂર પ્રયાસ કર્યા છે.
સાહેબ, બીજી એક વાત એ છે કે ભાઈ તડકો છે અને સિનિયર સિટીઝનો માટે પણ કાંઈ, દિવ્યાંગો માટે પણ આપણે અલગ વ્યવસ્થા કરી છે, તો બીજી વિશેષ વિશેષતાઓ કાંઈ એવી ખરી કે જે માનો કે આપણે કહી શકીએ કે આ વિશેષ વિશેષતાઓ છે કે જે મતદારોને આપણે આકર્ષીને અહીંયા લાવી શકીએ એના માટે?
morbi જિલ્લામાં અંદાજે બે હજાર જેટલા ડિસેબલ પીડબ્લ્યુડી મતદારો છે. એમની માટે રાજ્ય કક્ષાએ એસી એક્સેસિબિલિટી ઓબ્ઝર્વર જાદવ સાહેબ દ્વારા પણ એમની સમીક્ષા કરવામાં આવી છે. આ મતદાન મથકોને ખાસ કરીને જે ફિઝિકલ હેન્ડીકેપ છે એમને બૂથ સુધી લઈ આવવા સુધીના રૂટ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સાહેબ દ્વારા કરવામાં આવે છે અને એમને ઘરેથી મતદાન મથક સુધી લાવી અને મતદાન મથક ઉપર મતદાન કરે તે પ્રક્રિયા માટે જુદા જુદા રૂટ, વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. તડકો ન લાગે એની માટે છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. આ ઉપરાંત ખાસ કરીને જે તમે વાત કરી કે જે પ્રજ્ઞાચક્ષુ લોકો છે એની માટે પણ એક અલગથી તાલીમ આપી અને કઈ રીતે મતદાન કરવું એમની પણ વિશેષ જાણકારી આપવામાં આવી છે. જે ફિઝિકલ હેન્ડીકેપ છે એવા લગભગ અંદાજે ત્રેપન જેટલા બૂથો છે અને આ ત્રેપન બૂથ ઉપર વ્હીલચેરો ઉપલબ્ધ કરવામાં આવી છે. એટલે જ્યારે કોઈ ફિઝિકલ હેન્ડીકેપ આવે ત્યારે એને રેમ્પ મારફત વ્હીલચેર અને એના સહાયકની નિમણૂક કરી અને આવા લોકો પણ મતદાનથી વંચિત ના રહે તે માટેના પ્રયાસો કરેલ છે.
સાહેબે બહુ સારી માહિતી આપણી સાથે શેર કરી છે, કારણ કે નાના નાના એક એક મતદાર અને દરેક ક્ષેત્રનો મતદાર, એ દિવ્યાંગ હોય, પ્રજ્ઞાચક્ષુ હોય, મહિલા હોય, દરેક મતદાર, સિનિયર સિટીઝન હોય, દરેક ઉપર ભાર આપીને દરેક મતદાન છે એ સરળતાથી મતદાન કરી શકે એના માટે થઈને જે આયોજન નાખી સાહેબે રૂપરેખા આપી છે. ગઢવી સાહેબ આપણી સાથે છે, તો ગઢવી સાહેબની આમ તો જવાબદારી આખી જે ચૂંટણી પ્રક્રિયા ચાલે છે એમની નજર હેઠળ ચાલતી હોય છે. સાહેબ, મારે થોડીક આજ જે અમારા દર્શકો છે મોરબીના કે ભાઈ ઈવીએમ છે એ સ્ટ્રોંગ રૂમથી મતદાન મથક સુધી કેવી રીતે પહોંચે છે, પછી પ્રક્રિયા પૂરી થાય મતદાનની અને ઇવન કોઈ રિઝર્વ ઈવીએમ હોય છે, કારણ કે ટેકનિકલ ક્ષતિ સર્જાતી હોય તો ત્યારે કેવી પ્રક્રિયા કેવી, એના માટે શું આયોજન હોય છે?
પહેલાં તો મારે આપ સૌને એ જણાવવું છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ આપણા ભારત દેશની અંદર ઈસવીસન બે હજાર ચારથી જે ઈવીએમ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે ચૂંટણીની અંદર, આપણે સૌએ ગર્વ લેવા જેવી બાબત છે કે વિશ્વની અંદર અદ્વિતીય કહી શકાય એવા ઈવીએમ આપણી પાસે છે અને વખતો વખતે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટોએ એ બાબતની સરાહના પણ કરી છે. ઈવીએમ ટેમ્પર પ્રૂફ છે, ઈવીએમને હેક કરી શકાતું નથી, ઈવીએમ રોબસ્ટ એટલે કે મજબૂત પ્રકારના છે, ઈવીએમ બહુ જલ્દીથી બગડી જાય એવા પ્રકારનું યંત્ર નથી.
એવા પ્રકારની ડિવાઇસીસ નથી. અચ્છા, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓફ પ્રોસી પ્રોસિજર, એ એવી છે કે ઈવીએમ ક્યારેય નોંધારું રહેતું નથી. ઈવીએમ એક યા તો કોઈ જવાબદાર ઇલેક્શન રિલેટેડ ઓફિસરના કબજામાં હોય છે અને પોલીસ બંદોબસ્ત સતત હોય છે. આપને હું એ જણાવું કે જ્યારે બેલ આપણે ત્યાં ગુજરાતની અંદર જે અત્યારે ઈવીએમ યુઝ થવાના છે આ ચૂંટણીની અંદર, એ એમ થ્રી પ્રકારના ઈવીએમ છે. એમાં બીયુ એટલે કે બેલેટ યુનિટ, સીયુ એટલે કે કંટ્રોલ યુનિટ અને વીવીપેટ. વીવીપેટ એટલે કે વોટર વેરીફાયેબલ ઓડિટ ટ્રેલ, હવે પેપર ઓડિટ ટ્રેલ. આ જે વીવીપેટ છે એ વખતો વખત એવી શંકાઓ વ્યક્ત કરવામાં આવી છે કે વીવીપેટની અંદર મતદાતા જે મત કરે છે, બેલેટ યુનિટમાં જે બટન દબાવે છે, એ જેના સામે દબાવે છે એના સિવાય અન્ય કોઈ વ્યક્તિને મત જાય છે. આ ટ્રાન્સપરન્સી જળવાય એટલા માટે વીવીપેટ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા છે. વીવીપેટની અંદર મતદાતાએ બેલેટ યુનિટમાં જેને મત આપ્યો હશે એની જ કાપલી વીવીપેટના વિન્ડોમાં દેખાશે, સાત સેકન્ડ સુધી દેખાશે, જેથી મતદાતા આશ્વસ્ત થાય કે એણે જેને મત આપ્યો છે એને જ મત રેકોર્ડ થયો છે. અચ્છા, કંપનીમાંથી જ્યારે વીવીપેટ સ્ટેટની અંદર આવે અને સ્ટેટ છે પ્રત્યેક જિલ્લાને એલોકેટ કરતું હોય છે. આપને એ જણાવતા હું આનંદની લાગણી અનુભવું છું કે લગભગ પ્રત્યેક જિલ્લાની અંદર ઈસીઆઈએ બહુ સારા અને અદ્યતન પ્રકારના વેરહાઉસ અને કંટ્રોલ રૂમો ઈસીઆઈના પોતાના ડેડિકેટ વેરહાઉસ તૈયાર થયા છે. આપણે મોરબીમાં પણ એ તૈયાર થઈ ગયું છે. તો એ ડેડિકેટેડ વેરહાઉસની અંદર આવે છે. એના ટ્રાન્સપોર્ટેશનની એક બહુ જબરદસ્ત પ્રોસિજર છે. એ પ્રોસિજર મેટિક્યુલસલી ફોલો કરવાની હોય છે. જેમ કે જે વાહનની અંદર ઈવીએમ જતા હોય એ વાહન જીપીએસ સિસ્ટમવાળું હોવું જોઈએ, એ વાહનને પોલીસ બંદોબસ્ત હોવો જોઈએ, એ વાહનની અંદર ગેઝેટેડ કક્ષાના ઓફિસર સાથે હોવા જોઈએ, એ વાહનની અંદર એ બંધ બોડીનું કન્ટેનર ટાઈપનું વાહન હોવું જોઈએ કે જેથી ઈવીએમ ખુલ્લાની અંદર ન જાય. અચ્છા, આ ઈવીએમ જ્યારે જિલ્લાની અંદર આવી જાય ત્યારે પહેલાં તો આપણે એનું એફએલસી કરવાનું હોય છે. એફએલસીનો અર્થ છે ફર્સ્ટ લેવલ ચેકિંગ. એફએલસી વખતે પ્રત્યેક ઈવીએમની અંદર છન્નું મત નાખવાના હોય છે રાજકીય પ્રતિનિધિઓની હાજરીમાં, અને બેલના એક્સપર્ટ એન્જિનિયરો આવે છે, એ લોકો એ જુએ છે અને જે એમાં કેટલાક રિજેક્ટ પણ થઈ શકે છે. ડિવાઇસીસ છે રિજેક્ટ થઈ શકે છે. રિજેક્ટ થાય તો એને આપણે ઇલેક્શન પ્રક્રિયામાં યુઝ કરવાના નથી, એને બાજુમાં મૂકી દેવાના છે. અને જે એફએલસી ઓકે છે, આવી રીતે પ્રત્યેક ઈવીએમમાં છન્નું મત નખાયા છે તેવા એ છન્નું મત નખાયા, વીવીપેટમાં એની કાપલી નીકળી, એની પ્રિન્ટ આઉટ નીકળે, આ બધું જ સાચવી રાખવાનું હોય છે. એના ઉપર રાજકીય પ્રતિનિધિઓની સહી લેવાની હોય છે. રાજકીય પ્રતિનિધિઓ બધા જ ઈવીએમ જે છે, ઈવીએમ એટલે એમાં બધું આવી ગયું, વીવીપેટે આવી ગયા, બીયુ આવી ગયા અને સીયુ આવી ગયા, એ બધા ઈવીએમના બે ટકા ઈવીએમની અંદર બારસો, હજાર અને પાંચસો મત પણ નાખે છે અને એની ખરાઈ થાય છે. આ ઈવીએમ એફએલસી ઓકે થઈ ગયા પછી ઈસીઆઈએ એના માટે સ્પેશિયલ તૈયાર કરેલા સોફ્ટવેર દ્વારા રેન્ડમાઇઝેશન થાય છે. પ્રથમ રેન્ડમાઇઝેશન ડીઈઓ કક્ષાએ થાય છે. ડીઈઓ છે એ ઓબ્ઝર્વરના કંકરન્સમાં, ઓબ્ઝર્વરની અનુમતિથી પ્રથમ રેન્ડમાઇઝેશન કરે છે. પ્રથમ રેન્ડમાઇઝેશનમાં જિલ્લામાં ફાળવેલા ઈવીએમ પ્રત્યેક એસીની અંદર, એસીમાં જેટલા બૂથ છે એ બૂથ અને દસ ટકા વધારાના રિઝર્વ અથવા વધારે હોય તો વધારે પણ આપી શકાય છે. એવી રીતે પ્રત્યેક એસીને ફાળવીએ છીએ. એટલે ખબર હોતી નથી જ્યારે એફએલસી થાય છે ત્યારે, પ્રથમ એફએલસી થાય ત્યારે ખબર નથી હોતી કે આ ઈવીએમ કઈ એસીમાં જશે. અચ્છા, આ થઈ ગયા પછી જે એસીના એઆરઓ હોય છે, આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર, એ આ જ એસઓપી સાથે અહીં આવે છે જિલ્લાના કંટ્રોલ રૂમે, ત્યાંથી એ ઈવીએમને લઈ જાય છે. એણે એનો જે કંટ્રોલ રૂમ અગાઉથી ઈસીઆઈ સરની એપ્રુવલ લઈને જે નક્કી કર્યો હોય એ કંટ્રોલ રૂમમાં એને રાખે છે. અચ્છા, તે પછી જ્યારે ઉમેદવારો સુનિશ્ચિત થઈ જાય અને બેલેટ પેપર છપાઈ જાય પછી one type of second F L C, એના માટે અમે શબ્દ વાપરીએ છીએ ઈવીએમ કમિશનિંગ, એ એઆરઓ કક્ષાએ થાય છે. ત્યારે પણ રાજકીય પ્રતિનિધિઓ ત્યાં હાજર હોય છે, ત્યારે પણ આ એસઓપી મેં જે આપને કહી એ ફોલો કરવાની હોય છે મેટિક્યુલસલી. બીજું જે રેન્ડમાઇઝેશન છે ઈવીએમનું એ રિટર્નિંગ ઓફિસર આરઓ કરતા હોય છે. જ્યાં સુધી મોરબી જિલ્લાને પ્રશ્ન છે ત્યાં સુધી દસ રાજકોટ સંસદીય મતક્ષેત્રના આરઓ એ કલેક્ટર રાજકોટ છે અને એ જ રીતે એક કચ્છ સંસદીય મતક્ષેત્રના આરઓ એ કલેક્ટર કચ્છ છે. એ ઓબ્ઝર્વરની હાજરી ફરજિયાત, ઓબ્ઝર્વરની હાજરીમાં સેકન્ડ રેન્ડમાઇઝેશન થાય અને સેકન્ડ રેન્ડમાઇઝેશનમાં એ નક્કી થાય કે કયું બીયુ કયા બૂથ ઉપર જશે, કયું સીયુ કયા બૂથ ઉપર જશે, કયું વીવીપેટ કયા બૂથ ઉપર જશે અને કેટલા વીવીપેટ કે સીયુ કે બીયુ એ રિઝર્વ રહેશે. આ પ્રત્યેક ઈવીએમને બેલના એન્જિનિયર પાછા આવે છે અને એનું કમિશનિંગ થાય છે. એ ત્રણેયની એક જોડ બને છે, એક સેટ બને છે અને પછી ફરીથી એના ઉપર સરનામા ટેગ લાગે, એના ઉપર આરઓનું સીલ લાગે, આ બધી અને કમ્પ્લીટલી વિડીયોગ્રાફીમાં, સીસીટીવી કેમેરામાં આ બધું કરવાનું હોય છે. એ થઈ ગયા પછી એને પાછું સ્ટ્રોંગ રૂમમાં, એઆરઓના સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે. સ્ટ્રોંગ રૂમ ખોલતા અને બંધ કરતી વખતે પોલીસ લોગબુકની અંદર પણ ખોલનાર બંધ કરનારાએ એન્ટ્રી કરવાની હોય છે, પોલીસ અધિકારીએ એન્ટ્રી કરવાની હોય છે. રાજકીય પ્રતિનિધિઓની હાજરીમાં રોજકામ થાય છે, રાજકીય પ્રતિનિધિઓની હાજરીમાં જ એને ખોલવાનો બંધ કરવાનો હોય છે, એની ઉપર સીલ મારવાનું હોય છે. રાજકીય પ્રતિનિધિઓ ઈચ્છે તો પોતાનું સીલ મારી શકે છે. સ્ટાફના સંદર્ભમાં સાહેબે જેમ વાત કરી એમ કયો સ્ટાફ કયા પોલિંગ બૂથ ઉપર જશે એ નક્કી નથી થતું. પ્રથમ રેન્ડમાઇઝેશનમાં જિલ્લાનો સમગ્ર સ્ટાફ છે એ કઈ એસીમાં જશે એ નક્કી થાય છે. એસીમાં ગયા પછી એઆરઓ છે એ એમને તાલીમ આપતા હોય છે. બીજું રેન્ડમાઇઝેશન જે થાય છે એ ખાલી ટીમ નક્કી થાય છે કે આ પ્રિસાઇડિંગ ઓફિસર, એની સાથે આ ફર્સ્ટ પોલિંગ ઓફિસર, એની સાથે આ સેકન્ડ પોલિંગ ઓફિસર, એની સાથે આ ફિમેલ પોલિંગ ઓફિસર. આ નક્કી બીજા રેન્ડમાઇઝેશનમાં. ત્રીજું રેન્ડમાઇઝેશન માત્ર અને માત્ર ડે ઓફ ડિસ્પેચિંગના પહેલાં એની આગલી રાત્રે ઓબ્ઝર્વરની હાજરીમાં થાય છે અને ત્યારે નક્કી થાય છે કે કઈ ટીમ કયા બૂથ ઉપર જશે. એટલે આપ સમજી શકો છો કે કયું ઈવીએમ કયા બૂથ ઉપર જશે, કઈ કયો માણસ કયા બૂથ ઉપર જશે. આ એસઓપી આખી એવી છે કે એમાં છેક સુધી ખબર જ પડતી નથી કોને ક્યાં જવાનું છે. એટલે જે શંકાઓ પ્રવર્તે છે કે સામાન્ય રીતે ચૂંટણીની અંદર સ્ટાફ છે એ કોઈની તરફદારી કરશે કે આ ઈવીએમની અંદર કંઈક કંઈક એમાં જગલરી કરવામાં આવી છે અને આ ઈવીએમ, તો પણ ઈવીએમ કયા બૂથ ઉપર જવાનું છે એ નક્કી નથી. ઈવીએમ ક્યારેય રેઢું રહેતું નથી, એ કોઈને કોઈ જવાબદાર વ્યક્તિની કસ્ટડીમાં જ હોય છે. એટલે હું આપના માધ્યમ થકી morbi જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોને અને મતદાતાઓને આશ્વસ્ત કરું છું કે ઈસીઆઈની જે સિસ્ટમ છે એ ખૂબ જ ફૂલપ્રૂફ સિસ્ટમ છે. આપણે સૌ ગર્વ લેવા જેવું છે ઈવીએમ અને આપણા સ્ટાફની જે સિસ્ટમ છે એના ઉપર.
સરે બહુ સારી માહિતી આજ કરી છે સાહેબ. આ સિવાય મારા ધ્યાનમાં સાહેબ એવું છે કે ભાઈ ઈવીએમ મતદાન થઈ ગયા પછી પણ મારે બીજી પણ એ છે કે ભાઈ ઈવીએમમાં મતદાન દરમિયાન ઘણી વખત ટેકનિકલ ક્ષતિ આવતી હોય તો એના માટે રિઝર્વ ઈવીએમની એક પણ ટીમ આપણી કામ કરતી હોય છે, તો એના વિશે આપણે વાતચીત કરીએ. આ ઉપરાંત મતદાન થઈ ગયા પછી પણ જ્યારે સ્ટ્રોંગ રૂમમાં મતગણતરી થાય ત્યાં સુધીમાં પણ રાજકીય પ્રતિનિધિઓની, એટલે ટૂંકમાં આખી પ્રક્રિયામાં રાજકીય પ્રતિનિધિઓની પણ ભૂમિકા હોય છે, તો એ થોડીક એની પર વાતચીત આપણે કરીએ.
જ્યાં સુધી ચૂંટણી ડિક્લેર થઈ નથી હોતી ત્યાં સુધી રાજકીય પ્રતિનિધિઓ અને ચૂંટણી ડિક્લેર થઈ જાય, મતદાતા ઉમેદવારો સુનિશ્ચિત થઈ જાય એટલે પછી રાજકીય પ્રતિનિધિઓની સાથે ઉમેદવારના એજન્ટો પણ હોય છે. એક બીજી વસ્તુ એ છે કે ડે ઓફ પોલના દિવસે, ચૂંટણીના દિવસે જો કોઈ ઈવીએમ ડિફેક્ટેડ થાય તો અમે અમારા જે રિઝર્વ ઈવીએમ હોય છે પ્રત્યેક ઝોનલ ઓફિસરો જે ઝોનલ રૂટની અંદર હોય છે એને આપેલા હોય છે. હવે સાહજિક છે, શંકા વ્યક્ત કરી શકાય કે ઝોનલ પાસે જે ઈવીએમ હોય છે એમાં કંઈ થઈ જાય તો? ના, એવું નથી. પ્રત્યેક ઝોનલ ઓફિસરના વાહનને જીપીએસ સિસ્ટમથી અમે મોનિટર કરીશું. પ્રત્યેક ઝોનલ ઓફિસર સાથે એક સુરક્ષા કર્મચારી હશે. પ્રત્યેક ઝોનલ ઓફિસરે એને આપવામાં આવેલું ઈવીએમ એ એણે જો આગલા દિવસે, પોલના આગલા દિવસે એણે સ્ટ્રોંગ રૂમમાંથી મેળવ્યું હોય તો સાંજે પાછું સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવવાનું છે. યા તો એ ઝોનલ ઓફિસરની કસ્ટડીમાં રહેશે યા એ રાત્રિના સમયે સ્ટ્રોંગ રૂમની અંદર અથવા તો સરકારી ઓફિસની અંદર જ રહેશે. અને જ્યાંથી પણ આ પ્રકારે કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય તો અમે સામાન્ય રીતે એવું કરતા હોય છે. આપણે ત્યાં સામાન્ય રીતે વિધાનસભા મત વિસ્તાર ખૂબ મોટા હોય છે એટલે અમે એના જુદા જુદા ક્લસ્ટર નક્કી કરી દીધા હોય છે અને ઝોનલ ઓફિસરો ઝોનલ ઓફિસર સાથે એકાદ ટેકનિકલ પર્સનને પણ રાખતા હોય છે, બેલના એન્જિનિયરો પણ ઉપસ્થિત હોય છે. એટલે પ્રક્રિયા એવી છે કે અમે તાત્કાલિક ઈવીએમ પહોંચાડી દેતા હોય છે. ઈસીઆઈની સૂચના એવી છે કે બે કલાક સુધી ઈવીએમ બગડેલું રહેવાને લીધે જો મતદાન ન થઈ શકે તો રીપોલ આપવો પડે. એટલે ફૂલપ્રૂફ સિસ્ટમ હોય છે કે અમે તાત્કાલિક ઈવીએમ એને પહોંચાડી શકીએ. અને જો આવી રીતે ડિફેક્ટેડ ઈવીએમ હોય તો પછી જેટલા ઈવીએમ ત્યાં યુઝ થયો છે બધા ઈવીએમની અંદર પડેલા મતોની ગણતરી મતગણતરીના દિવસે થાય છે. ઈવીએમ જે રીતે બૂથ ઉપર પહોંચે છે એ જ રીતે પાછું એઆરઓના સ્ટ્રોંગ રૂમમાં અને એ જ પછી આરઓના સ્ટ્રોંગ રૂમમાં પહોંચે છે અને એની મતગણતરી થાય છે. પ્રોસિજર આખે આખી એક જ જેવી છે. એટલે એ રીતે માની લ્યો કે ક્યાંય મતદાનના સમયે કોઈ ઈવીએમ બગડ્યું કે ડિફેક્ટ થયું તો તાત્કાલિક એને બદલીને, અને આપને એ પણ ખબર છે, મેં આપને આપની સાથે એ વાત શેર કરવાનું રહી ગયું મેં પહેલી વખતે વાત કરી ત્યારે, કે આ જે કમિશનિંગ થાય, આ જે એફએલસી થાય, ત્રણ વખત ઈવીએમમાં મોક પોલ થાય છે. પહેલો ફર્સ્ટ એફએલસીના દિવસે, બીજો કમિશનિંગના દિવસે અને ત્રીજો ડે ઓફ પોલના દિવસે. ડે ઓફ પોલના દિવસે મોક પોલ થાય અને માની લો કે ત્યાં કોઈ ઈવીએમ બગડ્યું અને નવું ઈવીએમ મૂક્યું તો નવેસર મોક પોલ થાય. આ મોક પોલ સુનિશ્ચિત કરે છે કે આ ચીજ છે એ ટ્રાન્સપરન્ટલી કામ કરી રહ્યું છે, ઉચિત રીતે કામ કરી રહ્યું છે અને એ મોક પોલના સર્ટિફિકેટની અંદર તે વખતે ઉમેદવારના જે એજન્ટો, પોલિંગ એજન્ટો ત્યાં ઉપસ્થિત હોય એની સહી પણ થાય છે. પ્લીઝ.
સરે બહુ સારી માહિતી આપી છે મિત્રો, કારણ કે ઈવીએમ હેકિંગની ઘણી બધી જે કન્ફ્યુઝન છે એ લગભગ હું માનું છું ત્યાં સુધી આ આખી ચર્ચાથી દૂર થઈ જતી હોય છે. પણ છેલ્લી બે અધિકારીઓ સાથે મારી એક વાત એ છે સાહેબ કે ભાઈ, આખી જે પ્રક્રિયા ચાલી છે અને આ લાંબી પ્રક્રિયા હોય છે, એક બે દિવસની નથી હોતી. ચૂંટણી પંચ આખું જે કાંઈ છે, તમારું જે વહીવટી તંત્ર છે એ લગભગ મહિનાઓથી આમાં કામ કરતું હોય છે. તો આખી પ્રક્રિયાની કોઈ વિશેષ વાત એવી છે કે જે આપ કહી શકો? આ ઉપરાંત આપ મોરબીના મતદારોને છેલ્લી શું અપીલ કરવા માગો છો? કારણ કે મતદાન વધુ વધુ તેના માટે ચૂંટણી તંત્ર હંમેશા પ્રયાસ કરતું હોય છે, તો આપની શું છેલ્લી અપીલ હોય છે?
હા, મતદારોને એમનો મત કિંમતી છે અને લોકશાહી પ્રક્રિયામાં મતદાન પ્રક્રિયામાં અવશ્ય ભાગ લેવા માટે વિવિધ માધ્યમો દ્વારા અમે અપીલ કરવામાં આવી છે. આ ચૂંટણી, સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ લોકસભામાં પણ જિલ્લા વહીવટીતંત્રનો એક પ્રયાસ છે કે ગત ચૂંટણીમાં જે મતદાન થયું હોય એનાથી વધારે મતદાન થાય તે માટે વિવિધ વર્ગો, જેમાં સિનિયર સિટીઝન, સો વર્ષથી ઉપરના મતદારોને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા વ્યક્તિગત પત્ર લખી અને એમને મતદાન કરવા માટે અપીલ કરી છે. એટલે વિવિધ માધ્યમો દ્વારા એક આ પર્વ છે, આ એક તહેવાર છે અને એ આપણે બધા સાથે મળી અને આપણી લોકશાહીની પ્રક્રિયાને મજબૂત કરીએ, આપણે મતદાન કરીએ અને મતદાન દ્વારા આપણી લોકશાહીની પ્રક્રિયાને મજબૂત કરીએ અને આમાં એક પણ મતદાર છે એ મતદાનથી વંચિત ના રહે તે પ્રકારની અમારી અપીલ લોકો સુધી છે.
બહુ સરસ સારી વાત કહી છે સાહેબ. આપની પણ છેલ્લી અપીલ હું લઈશ, કારણ કે જે તમારી આખી પ્રક્રિયા છે, જે કાંઈ આટલી મહેનત છે અને એના કારણે જે લોકો છે એ નિર્ભીક વાતાવરણમાં અને બિંદાસ રીતે પોતાનો વોટ આપી શકે છે, તો આપની છેલ્લી અપીલ.
આ ચૂંટણીની કામગીરી એ ખૂબ જ ખૂબ જ ઝીણી ઝીણી બાબતોની કાળજી લેનારી હોય છે. એમાં અમારા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી, મોરબીના સંદર્ભમાં વાત કરું તો આદરણીય માકડિયા સાહેબ, અમારા અધિક કલેક્ટર સાહેબ માન્ય શ્રી ketan joshi સાહેબ, આ બધાના નેતૃત્વની અંદર અમે બધા એક ટીમ બનીને કામ કરતા હોઈએ છીએ. રાત દિવસ એમાં જોવામાં આવતી હોતી નથી, એમાં ટાઢ તડકો જોવામાં આવતો હોતો નથી અને એ કરવાની આપણી ફરજ પણ છે અને એ કરવાનો એક ગર્વ પણ અમે અનુભવીએ છીએ. ચૂંટણીની પ્રક્રિયામાં મતદાતા અને ઉમેદવાર આ બંને કેન્દ્ર સ્થાને છે, એટલે ઉમેદવારો સારી રીતે, સુયોગ્ય રીતે પોતાનો પ્રચાર પ્રસાર કરે, પોતાની નીતિઓને લોકો પાસે લઈ જાય અને લોકો, ખાસ કરીને મતદાતાઓ, વધુમાં વધુ સંખ્યામાં આદરણીય ketan joshi સાહેબે જે રીતે કહ્યું છે એમ મતદાન કરે, એ જ અમારી અપીલ હોય અને તો જ અમારી મહેનત સાર્થક થઈ કહેવાય. Thank you.
Sir, બહુ આજે આમ સારી વાત થઈ છે બે સર સાથે, કારણ કે ચૂંટણી પ્રક્રિયામાં બંને અધિકારીઓની બહુ મહત્વની ભૂમિકા છે મોરબી જિલ્લાની અંદર. અને નાની નાની વાતો, કારણ કે ખાલી મતદાન માટે નહીં પણ ઉમેદવારોની જે ચૂંટણી પ્રચાર હોય છે એની ઉપર નજર રાખવાની હોય છે, એમના ખર્ચ ઉપર નજર રાખવાની હોય છે, એક ઝીણી ઝીણી બાબતમાં. અને આખી ચર્ચાના આધારે હું તો એવું કહી શકું કે ભાઈ આખી જે આ ફૂલપ્રૂફ છે, આખી જે સિસ્ટમ ચાલતી છે, પદ્ધતિ જે આખી છે, એ ખરેખર છે ને અભ્યાસ કરવા જેવી વસ્તુ છે. કારણ કે મિત્રો, આપણે જ્યારે ખાલી મત કાપીને આવતા રહેતા હોય છે, પણ એના માટે જે કંઈ આખી એક અમારો આજ પ્રયત્ન એ જ હતો કે ભાઈ જે અધિકારીઓ, જે આપણી વહીવટી તંત્ર છે એ કઈ રીતે આખી પ્રક્રિયામાં કામ કરતું હોય છે એનાથી આપણે ખ્યાલ આવે તો આપણા મતની આપણે કિંમત સમજીએ. કારણ કે આપણા એક એક મત માટે થઈને જે આખી એક આપણે કહીએ કે આખી સિસ્ટમ કામે લાગતી હોય છે અને મહિનાઓની મહેનત હોય છે. તો મિત્રો, morbi update વતી હું પણ આપને ફરીથી અપીલ કરું છું કે ત્રેવીસ તારીખે જે મતદાન છે લોકસભા ચૂંટણીનું, એમાં મોરબી જિલ્લાનો દરેક નાગરિક, દરેક મતદાર એ મત કાપે અને આપ સૌ આ રીતે જ આપણે જે તહેવાર છે આપણો, એ તહેવાર આપણે ઉજવીએ અને વધુમાં વધુ લોકશાહીને ઉજાગર કરીએ. Thank you, ખૂબ ખૂબ આભાર આપ સૌનો.